ગત મોડી સાંજે તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ચિમેર કણજી ગામે અને સોનગઢ નગર ખાતે વનસેતુ ચેતના યાત્રાનું આગમન થતાં તેનું આદિવાસી વાજિંત્રો સાથે ભવ્ય સ્વાગત કરાયું હતું. તાપી જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ જોશી અને 172 નિઝરના ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત અને બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવા કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર રાજ્યમાં શરૂ થયેલ વન સેતુ ચેતના યાત્રાનો શુભારંભ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા NAVSARI જિલ્લાના ઉનાઈ ખાતેથી કરાયો છે. ત્યારે યાત્રા તેના પ્રથમ દિવસે સાંજે તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ચિમેર અને ત્યારબાદ કણજી ગામ તથા સોનગઢ નગર ખાતે પહોંચતા તાપી જિલ્લા તંત્ર સહિત ગ્રામજનો દ્વારા યાત્રાના રથ તથા પધારેલ મહાનુભાવોનું ભવ્ય સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ રાજ્યમંત્રી શ્રી અને તાપી જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ અને આદિજાતિ વિભાગના મંત્રી કુંવરજીભાઈ હળપતિની આગેવાની હેઠળ તથા 23 બારડોલી મત વિસ્તારના સાંસદ પ્રભુભાઈ વસાવા, ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિત અને જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ, જિલ્લા વિકાસ અધિકારી VN Shah સહિત વિવિધ અધિકારી પદાધિકારીની ઉપસ્થિતિમાં તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ચિમેર અને સાદડવેલ રેન્જના કણજી ગામ ખાતે વન સેતુ ચેતના યાત્રાનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે આ વન સેતુ ચેતના યાત્રાનો ઉદ્દેશ દરેક લોકોને વન સાથે જોડવાનો છે. વડાપ્રધાન શ્રીના નેતૃત્વ હેઠળ વનબંધુ કલ્યાણ યોજના હેઠળ સન 2023-24ના વર્ષમાં રૂપિયા 47,000 કરોડની જોગવાઈ કરી છે. આદિમ જૂથના લોકોને પીએમ જનમન યોજના થકી 27,000 પરિવારોને વિવિધ યોજનાઓથી લાભાન્વિત કરવાનું કામ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા અને તાપી જિલ્લા વહીવટીતંત્રની આગેવાની હેઠળ કરવામાં આવ્યું છે. આદિવાસી પ્રજા દ્વારા બનાવવામાં આવતી વિવિધ હસ્તકલાની વસ્તુઓને રાજ્ય અને રાષ્ટ્ર સ્તર સુધી પહોંચાડવા વેચાણ માટેની સુદૃઢ વ્યવસ્થાનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે એમ તેમણે ઉમેર્યું હતું. સોનગઢ નગરમાં વનસેતુ યાત્રા કાર્યક્રમમાં અયોધ્યામાં કાર સેવા કરવા ગયેલા નિલેશભાઈ ચંદાત્રે અને વિશ્વાસ દેસલેનું શાલ ઓઢાડી પુષ્પગુચ્છ આપી મંત્રી દ્વારા સન્માન કરાયું હતું. ત્યારબાદ અયોધ્યા રામ મંદિરની પ્રતિકૃતિ સમાન આવેલા રથનું નગરજનો દ્વારા પૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જય શ્રી રામના નારા સાથે સમગ્ર સોનગઢ નગરનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા જિલ્લા પ્રમુખ મયંકભાઈ જોશીના માર્ગદર્શનમાં હેતલભાઈ મહેતા, રાજુભાઈ ભાવસાર સાથે એમની સમગ્ર ટીમે જહેમત ઉઠાવી હતી. Reporter Bindeshwari Shah, city gold news, Tapi.
Nileshbhai Chandradre, Tapi જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ કાર્યકારી અધ્યક્ષ.
આજે કાર સેવક તરીકે આપનું જે સન્માન થયું ત્યારે આપ શું કહેશો?
1984થી શરૂ થઈને આજે 2024 સુધી 40 વર્ષની અંદર જ્યારે એક રામ ભક્તોનું જે સપનું હતું કે આ દેશની અંદર રામ જન્મભૂમિ ઉપર ભવ્ય અને દિવ્ય મંદિર બને અને દેશભરની અંદર ભારતનો પ્રત્યેક વ્યક્તિ રામ જેવો ચરિત્રવાન બને, શક્તિશાળી બને, ભારતનું પ્રત્યેક ગામ અયોધ્યા ધામ બને, ભારતનું પ્રત્યેક ગામ શક્તિનું કેન્દ્ર બને, ભારત દેશની અંદર રામ મંદિર થકી એક રામ રાજ્ય આવે, દેશની અંદર ગૌ હત્યા બંધ થાય, દેશ ફરી પાછો રામ રાજ્ય તરફ જાય અને ભારત વિશ્વગુરુ બને, એવું રામ સેવકો તરીકે, રામ ભક્તો તરીકે જે સપનું હતું એ સાકાર થઈ રહ્યું છે. આજે અયોધ્યાની અંદર ભવ્ય અને દિવ્ય મંદિર જ્યારે બની રહ્યું છે ત્યારે સમગ્ર દેશ રામમય બની રહ્યો છે, ત્યારે એવું લાગી રહ્યું છે કે હવે દેશની અંદર ખરા અર્થની અંદર રામ રાજ્ય આવી રહ્યું છે.
જી, ધન્યવાદ. આપ કાર સેવા કરવા ગયા હતા તે દિવસોને યાદ કરીને આજે આપ કેવું અનુભવી રહ્યા છો?
1990માં જ્યારે પહેલી વાર અમે કાર સેવામાં ગયા ત્યારે એક સપનું હતું કે ભારત દેશમાં રહીને જ્યારે આપણે આપણા જ આરાધ્ય દેવા રામ ભગવાનના મંદિર માટે માંગણી કરવી પડતી હોય અને લડત લડવી પડતી હોય તો એનાથી બદતર હાલત તો કોઈ હોઈ નહીં શકે. પરંતુ હવે જ્યારે 22 જાન્યુઆરીએ રામ મંદિરમાં રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહ્યા છે ત્યારે ખરેખર એક ગૌરવની લાગણી અનુભવું છે અને હવે એવું લાગે છે કે અમારી તે વખતની કાર સેવા સફળ થઈ. ખરેખર અમે ખૂબ નસીબવાળા છે કે અમે ત્યારે કાર સેવામાં ગયેલા અને અમારી જે માંગણી હતી તે હવે સંતોષાઈ રહી છે ને હવે રામ રાજ્ય આવશે એ નક્કી છે. જય શ્રી રામ.
જી, ધન્યવાદ સર.
આજે વન સેતુ ચેતના યાત્રાનો પ્રારંભ ઉનાઈ માતાના પવિત્ર પાટાંગણની અંદર આજે શરૂઆત કરી છે. GUJRAT ના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, GUJRAT ના પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબના હસ્તે આ યાત્રાનું પ્રસ્થાન કરાયું છે. ઉમરગામથી AMBAJI સુધીની યાત્રા આ 22 તારીખે પરિપૂર્ણ થશે. ઉનાઈથી શરૂ કરેલી યાત્રા 14 જિલ્લાઓ ફરીને સાથે 51 જેટલા ટ્રાઇબલ વિસ્તારના અને વન વિસ્તારના જે તાલુકાઓ છે એને કનેક્ટ કરીને યાત્રા 22 તારીખે મા જગદંબાના પાટાંગણની અંદર AMBAJI પહોંચવાની છે. ત્યારે જે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે વનબંધુ કલ્યાણ યોજના જે 15,000 કરોડથી ચાલુ કરીને આજે 1 લાખ કરોડની ઉપર એનો વિસ્તાર પહોંચ્યો છે. સાથે સાથે પીએમ જનમન યોજના જે આદિમ જાતિના લોકો, જે કોટવાળિયા લોકોને અહીંયા આપણા ઘણા બધા પાંચેક જેટલી જ્ઞાતિના લોકો છે અને સમગ્ર ભારતની અંદર 75 જેટલા જ્ઞાતિના લોકો છે, વર્ષોથી આદિમ જૂથ માટે જે લડાઈ ચલાવતા હતા એને પૂર્ણ કરવાનું જે કામ કર્યું હતું દેશના વડાપ્રધાને પીએમ જનમન યોજના થકી 24,000 કરોડનું બજેટ આપીને આ તમામ આદિમ જાતિના લોકોને જે સરકારની લાભોથી વંચિત હતા એને લાભો આપવાનું બી કામ કર્યું છે. 20 વર્ષમાં જે સરકારની સિદ્ધિ છે અમે લોકોની સમક્ષ લઈને જઈ રહ્યા છે. સમગ્ર દેશની અંદર આજે 22 તારીખે જ્યારે રામલલ્લાનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે અયોધ્યામાં નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે થવાનો છે, ત્યારે આ સમગ્ર એક સકારાત્મક વાતાવરણ સમગ્ર ગામે ગામ થાય, ગામે ગામ તમામ મંદિરોની સાફ સફાઈ થાય, તમામ ગામની સુશોભન થાય, તમામ ગામની અંદર દીપ પ્રગટાવે, એના માટે પણ અમે લોકોને આપણા થકી અપીલ કરીએ છીએ કે 22 તારીખે ફરી આપણે દિવાળીનો માહોલ ઉજવવાનો છે. સૌને જય શ્રી રામ.
જી.